નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું આઈપીએલ બે હજાર ચોવીસનું ટાઈમ ટેબલ જાહેર થઈ ચૂક્યું છે, તેમાં કઈ રીતના મેચ રમાશે અને તેની ફાઇનલ ડેટ પણ આવી ગયેલ છે, તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ક્રિકેટના શોખીનોને અપડેટ મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજ અપડેટ મળતી રહેશે. આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત જેમાં બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ શરૂઆત થશે અને આઈપીએલ બે હજાર ચોવીસની સમાપ્ત ઓગણીસ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ, જેમાં બે હજાર વર્ષ બે હજાર ને ચોવીસના વર્ષમાં તે રમવાની છે. ગ્રાન્ડ ફાઇનલ જેમાં સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ધર્મશાળામાં તેની ફાઇનલ રમાશે. એના પછી કુલ ટીમમાં વાત કરીએ તો દસ ટીમ ભાગ લેશે, જેમાં તેની ઓફિશિયલ વેબસાઇટમાં જઈને તમે તેનું ટાઈમ ટેબલ પણ ડાઉનલોડ કરી શકશો અને અથવા તો તમને વીડિયો નીચે લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરીને પણ માહિતી મેળવી શકશો. એના પછી અહીં જોઈ શકો છો કે આઈપીએલ બે હજાર ચોવીસના તમામ મેદાનો અને સ્થળની પણ માહિતી આપેલી છે, જેમાં દિલ્હી અરુણ જેટલી સ્ટેડિયમ, મુંબઈ વાનખેડે સ્ટેડિયમ, હૈદરાબાદમાં રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય cricket stadium, Chennai M A Chidambaram Chepauk stadium, કોલકાતામાં ઈડન ગાર્ડન, અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મોહાલી મોહાલીમાં ક્રિકેટ એસોસિએશન બિંદ્રા સ્ટેડિયમ, બેંગ્લોરમાં એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ, ગુવાહાટીમાં બરસાપરા ક્રિકેટ સ્ટેડિયમ, લખનૌમાં ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકના ક્રિકેટ સ્ટેડિયમ, ધર્મશાળામાં હિમાચલ પ્રદેશમાં ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ. એમ આઈપીએલ બે હજાર ચોવીસની પ્રથમ મેચની માહિતી તમે જોઈ શકશો. આપણે તેની માહિતી વાત કરતા નથી. એના પછી આઈપીએલ ટાઈમ ટેબલ તમારે કઈ રીતના તમે ડાઉનલોડ કરી શકો છો. દિલ્હી કેપિટલ્સ ત્રેવીસ માર્ચે મોહાલી પંજાબ કિંગ્સ સામે ટકરાશે અને ટાઈમ ટેબલ મુજબ દસ ટીમોએ પાંચ પાંચ બે જૂથોમાં વહેંચવામાં આવી છે અને દરેક ટીમ ગ્રુપ સ્ટેજમાં ચૌદ મેચ રમાશે અને દરેક ટીમ પોતાના ગ્રુપની અન્ય ચાર ટીમો સાથે બે વાર ઘર આંગણે અને હરીફ ટીમના મેદાન પર રમશે અને તેઓ બીજા ગ્રુપમાં ચાર ટીમો સાથે એક એક વાર ટકરાશે, જ્યારે બાકીની બે ટીમો બે વાર સામસામે ટકરાશે. એપ્રિલ મેમાં સામાન્ય ચૂંટણી યોજાવાની ધારણા છે. બે હજાર નવમાં એક જ વાર સમગ્ર આઈપીએલ દક્ષિણ આફ્રિકામાં રમાઈ હતી, જ્યારે બે હજાર ચૌદમાં સામાન્ય ચૂંટણીને કારણે તે પોતાના દેશ અને સંયુક્ત આરબ અમીરાતમાં યોજાઈ હતી, પરંતુ બે હજાર ઓગણીસ ઓગણીસમાં ચૂંટણી હોવા છતાં ટુર્નામેન્ટ ફક્ત ભારતમાં જ યોજાઈ હતી. ચાલો ટાઈમ ટેબલ પર એક આપણે નજર કરીએ. તેની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે માહિતી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આ વિડીયોને તમામ ક્રિકેટના રસિયા મિત્રો સાથે શેર કરી દેજો.